પંચમહાલ જિલ્લાના હાલોલ શહેરમાં આજરોજ ગણેશ વિસર્જન યાત્રા શરૂ થાય તે પહેલાં જ નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. તો કાળીભોઈ પોલીસ ચોકી પાસે નગરપાલિકાનું ટ્રેક્ટર રસ્તામાં ફસાઈ જતા ટ્રેક્ટર ખાલી કરવાની નોબત આવી હતી. તો આ યાત્રા શરૂ થાય તે પહેલાં જ પાલિકાનું વાહન ફસાઈ જવાથી માર્ગ વ્યવસ્થાની અપૂરતી તૈયારીઓ સ્પષ્ટ થઈ છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, નગરપાલિકા દ્વારા યોગ્ય વ્યવસ્થા ન થવાને લીધે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો ફસાયેલા ટ્રેક્ટરને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.